ચાલો, તો બે પેપર થઈ ગયા છે તૈયાર, એટલે કે બે ઢોસા જ. મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે. કોણ જમવા બેસશે પેલા? હે પહલ? પેલા પહલને બેહવું છે. ચાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ, ગરમા ગરમ ઢોસા. ચાલો, તો આજે ઢોસા બનવાના છે, તો એના માટે ચોખા અને અડદની દાળ સાંજે પલાળી દીધી હતી, ભેગી થોડીક મેથી નાખી હતી. હવે આને બેટર બનાવવાનું છે, મિક્સરમાં પીસી લઈ. વધારાનું પાણી કાઢી નાખી. તો ભેગું જ બે મિક્સ કરી નાખ્યું અને પછી મિક્સ કરીને પીસી લઈ. તો હવે મિક્સરમાં પીસવાનું છે. છાશ નાખીને. તો આવું બેટર રાખી અને પીસી લીધું છે. અને હવે આ જ રીતના છાશ નાખતા નાખતા આ બધું પીસવાનું છે. છાશ ભેગી નાખતા જાઉં. તો હવે એમાં મીઠું નાખી અને પછી આથો લેવા મૂકી દેવું. તો બેટર હવે થઈ ગયું છે અને એમાં મીઠું નાખી દીધું. જુઓ, તો આવું બેટર રાખ્યું છે. હવે આને ઢાંકી અને આથો લેવા મૂકી દેવાનું છે. તો ઢોસાનું બેટર જાય છે આથો લેવડાવવા માટે અને એની સ્પેશિયલ જગ્યા છે. અમારે પરમ પૂજનનું ધ્યાન રાખવું પડે ને. ફોર વ્હીલ ઉપર મૂક્યું છે એટલે અહીંયા છે ને તડકોય આવે અને પરમ પૂજન છે ને અમારે અડે નહીં, નકર ઢોસા તો થતા દઈએ, બેટર વાર દઈએ ઊંધું. તો જો અહીંયા મૂકી દીધું છે ઢાંકીને.
ઢાંકીને મૂક્યું છે એટલે અમારે પરમ પૂજન ઢોરે નહીં. તો હવે છે ને ઢોસા ભેગી ખાવાની ચટણીની તૈયારી થાય છે. તો સુધારાઈ ગયું છે મરચું, આદું, લસણ, લીંબુ અને ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ. તો હવે એને પણ પીસી નાખશું.
થોડાક ગાંઠિયા
અને થોડાક ગાંઠિયા. તો મિક્સર લીધું છે ને તો ભેગી ચટણી થઈ જાય. પેલા ગાંઠિયા પીસી લેવા
થઈ જાય.
તો હવે બધું મિક્સ કરી અને પીસી લઈ.
કેવો ગારો નીકળો.
ધોવાના જ હતા ને બાકી, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને લીંબુ. જો તો ચટણી તો મસ્ત થઈ ગઈ, પણ પવાલું હલવાનું છે. હવે કયું ન્યુ બે બેનું મથી સી નીકળતું નથી, ફેરવી સી તોય આમ ચટણી તો બની ગઈ, પણ હવે કાઢવું કેમ પવાલું? કુચુર કુચુર અવાજ આવ્યો ને, કોણ જાણે કેમ ફિટ થઈ ગયું છે ને, ગમે એમ ફેરવીને તો નીકળતું જ નથી. આખું મિક્સર હવે આડું કરવું જો, હવે તો હલવાણા. હવે કાઢવું કેમ? આવું તો કોઈ દી થતું નથી.
લઈ
કયું ન્યુ બે બેનું મથી છે, ફેરવી સી, ખેંચી સી, પણ નીકળતું નથી. હવે
નીચલા નીચા થાય, આમાં
આખું આડું કરીને કાઢ લઈ તો ક્યાં ન્યુ મથી સી પણ નીકળતું નથી. ચટણી અંદર છે.
હમું જ કરાવવા દઈ દઉં.
રિપેર કરાવવાનું જ છે આને, પણ હવે હાલે જ ત્યાં સુધી કીધું હકવી. હવે આજ તો હું ફિટ થયું.
બંધ કરજે.
હાલો આડું કરીને હવે કાઢવાનું છે. જો આખું મિક્સર આડું કરવું કાઢવીને બીજું તો શું કરવું, પવાલું જ નીકળે તો ન નીકળે. આખું મિક્સર કરીને આડું અને કાઢી લીધું, બીજું શું કરવું? જો એમાં કેદુનો અવાજ તો આવતો હતો કુચુર કુચુર કુચુર, પણ આજ તો હાવ એટલે હાવ ફિટ જ થઈ ગયું. કે હવે તો તમારે મને હમું કરવા મોકલવું જ જોઈએ પવાલું, એમ કેતું છે. પછી આડું કરીને કાઢી લીધું. જો ચટણી તો મસ્ત થઈ ગઈ.
તો બેટરને છે ને બપોરે જ આપણે રસોડામાં લઈ લીધું હતું તડકેથી અંદર, અને આથો મસ્ત આવી ગયો છે હવે. તો હવે છે ને હલાવી નાખીએ આને, એટલે અહીંથી છે ને ઉભરાય નહીં. તપેલું આખું ભરાઈ ગયું, આથો આવી ગયો છે સરસ. આખું તપેલું ભરાઈ ગયું છે ને તો ઉભરાય. તો હવે સાંભારમાં દાળ ને શાક બાફવા મૂકવું છે, તો આમાં રીંગણું, બટેટું અને દૂધી અને આપણી દાળ બે વાના ધોવાઈ ગયા છે, તો હવે એને બાફવા મૂકી દઈ. બાફવામાં મીઠું નાખી દઈ
તો ગ્રેવી છે.
અને હળદર નાખી દઈ. હવે બંધ કરી દઈ. હાલો, તો બાફવા મૂકી દીધું. એક બાજુ બટાટા બફાય છે, આ બાજુ દાળ સાંભારની બફાય છે અને અહીંયા થઈ ગયા મસાલા, આદુ, મરચું અને ટમેટું અને આ ડુંગળી. તો આ છે બટાટાનો મસાલો અને આમાં એમ જ છે, આદુ, મરચું ને ડુંગળી, સાંભારનો મસાલો. બટાટા તો મસ્ત બફાઈ ગયા છે, છાલ ઉખડીને જ બાફવા મૂક્યા હતા, એટલે સીધો છુંદો જ કરવાનો રહીએ. ચાલો, દાળ મસ્ત બફાઈ ગઈ છે અને હવે કીતુબેન એને હાથના બ્લેન્ડરથી, હેન્ડ બ્લેન્ડરથી, શું કહેવાતું હોય છે, હેન્ડ મિક્સરથી આને ક્રશ કરે છે.
હેન્ડ મિક્સર.
આખું પાખું જ કરવું છે, રાખવું છે એમનું ફોડવા, સાંભારમાં મજા આવે.
અને આપણે એટલી દાળ,
હાલો, તો એમાં લીંબુ નાખી દઈ, ખાંડ નાખી દીધી કીતુબેને.
એક લીંબુનો રસ તો જોઈને પછી આખું.
તો તેલ આવી ગયું છે એટલે સાંભારનો વઘાર કરી નાખી. બધા મસાલા લઈ લીધા છે, ખડા મસાલા, લવિંગ, હિંગ, રાઈ, જીરું, લવિંગ, લીમડો, મરચું, તમામપત્ર અને આ બધો સુધારેલો મસાલો, આદુ, મરચું, ડુંગળી, ટમેટું. થોડુંક મીઠું નાખ્યું છે. સરસ ચોળવી લઈ, થોડીક હળદર નાખી.
ચડી ગયું ટમેટું તો કા.
તો હવે સાંભાર મસાલો નાખી દઈ. હવે છે ને એવરેસ્ટનો ટ્રાય થાય છે.
લાલ હોય ને એના કરતાં કે એવો જ લાગે છે બધું.
થોડોક લાલ છે, તો કેમેરામાં તો થોડો થોડો દેખાય છે, પણ લાલ જ છે. આ તો અક્ષરનો મસાલો.
તો બેને પાસે રાખીને તો થોડીક
તો બે ટ્રાય કરી છે. તો હવે દાળ નાખી દઈ. બધા મસાલા ચડી ગયા એટલે વઘાર મારી દીધો, દાળ નાખી દીધી. ગરમા ગરમ સાંભાર બની ગયો છે.
હું ચાખું થોડુંક.
તો હવે બટેટાનો મસાલો વઘારવાનો છે. ડુંગળીનો વઘાર મારી દીધો. અમે તો આ રીતના વઘારી, બધાની રીત અલગ અલગ હોય.
હવે તો આ રીતે ઘરમાં આવીએ છીએ અને મારે ખાવું છે.
હોય તો.
મીઠો લીમડો સુધારીને નાખવો છે, એટલે આમાં કાઢવાનો કંઈ પ્રશ્ન ન રહે, એટલો તો ખવાવો જ જોઈએ, એટલે મીઠો લીમડો સુધારી નાખ્યો. અને આ છે આદુ મરચું ને ટમેટું. ડુંગળી હવે ચડી ગઈ,
હા, થોડું ખાવું.
તો હવે બધો મસાલો નાખી દઈએ એમાં. હળદર નાખી દઈ,
ઢોસા ખાવ.
ગરમ મસાલા સાથે બટેટાનો મસાલો બની રહ્યો છે. કીર્તિબેન સોજિત્રા બનાવી રહ્યા છે. ઢોસા ખાવા હોય તો આવી જાઓ. સાંભાર થઈ ગયો, મસાલો થાય છે. ધાણા જીરું નાખ્યું અને ચટણી નાખી દઈ. હવે બધો મસાલો ચડી ગયો છે. લીંબુનો રસ નાખી દઈ. સરસ બધો મસાલો હવે ચડી ગયો છે. હવે બટેટાનો છુંદો નાખી દઈ. બધું સરસ રીતના મિક્સ કરી નાખી. હાલો, તો હવે ધાણા નાખી દઈ મસાલામાં અને સાંભારમાં. હાલો, તો આપણે હવે ઢોસાની તૈયારી થઈ ગઈ છે અને ઢોસો મૂકવાનો છે.
વાવ,
તો ઢોસા બનવા માંડ્યા છે, તો ચાલો આવી જાઓ ખાવા હોય તો.
મસ્ત ઢોસા બની ગયા છે.
<laughs> બેનને મોઢામાં પાણી આવે છે. વાવ કે તો પૂજા, વાવ, યમ્મી. ચાલો, એમાં ભરવાનું છે. ચાલો, તો બે પેપર થઈ ગયા છે તૈયાર, એટલે કે બે ઢોસા જ. મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે. કોણ જમવા બેસશે પેલા? હે પહલ? પેલા પહલને બેહવું છે. ચાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ, ગરમા ગરમ ઢોસા.